નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રિયંકા ગાંધીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો આતિશી અને પ્રિયંકા ગાંધી પર આપેલા નિવેદનને લઈને ત્યારે રમેશ બિધુરી ત્યારે જેપી નડ્ડાએ ત્યારે મિત્રો આપ્યો જ ફટકો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રિપોર્ટ અનુસાર દિલ્હીના મુખ્યમંત્રી આતિશી વિરુદ્ધ કાલકાજી ત્યારે વિધાનસભા બેઠક પરથી ભાજપના ચૂંટણી ઉમેદવાર રમેશ બિધુરીએ ત્યારે મિત્રો આતિશી એટલે કે મિત્રો આપને જણાવીએ કે અને કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વડા ત્યારે વિશેષના નિવેદન બદલ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને ઠપકો આપ્યો છે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો અહેવાલ અનુસાર જેપી વિરુદ્ધમાં ત્યારે મિત્રો ચૂંટણી ટિકિટ પરત લેવાનું વિચારી રહ્યા છે. ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી છે. તો મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.